તો વડોદરાના રોડ પર ઉતર્યા યમરાજ અને ચિત્રગુપ્ત. ક્યાં યમરાજ અને ચિત્રગુપ્તે વાહન ચાલકોના નિયમ ભંગનો હિસાબ કર્યો છે. ટ્રાફિક અવેરનેસ અંતર્ગત કાલાઘોડા વિસ્તારમાં આ અનોખો કાર્યક્રમ યોજાયો. યમરાજે રોકેલા વાહનો પાસેથી દંડ વસૂલાયો છે. હેલ્મેટ નહીં પહેરનાર ત્રણ સવારી વાહન ચલાવતા વાહન ચાલકોને પકડવામાં આવ્યા હતા.
સુરક્ષા માસ ચાલી રહ્યો છે. એના અનુસંધાને લગભગ એક મહિનાથી અલગ અલગ પ્રકારના કાર્યક્રમો કરી, અવેરનેસના કાર્યક્રમો કરી પબ્લિકને જાગૃત કરવા પ્રયત્ન કરીએ છીએ કે હેલ્મેટ પહેરો, ત્રણ સવારી ન ચલાવો અને ફાસ્ટ ન ચલાવો, ચાલુ મોબાઈલ પર રાખીને ગાડી ન ચલાવો. એ જ રીતે અમે આજે બે પાત્રોનો સહારો લીધો છે, યમરાજ અને ચિત્રગુપ્ત. એટલે યમરાજ કોઈ પણ હેલ્મેટ ના પહેર્યું હોય એવા ભાઈને રોકી અને એને યમલોક લઈ જવાનો પ્રયત્ન કરે છે અને યમરાજ ચિત્રગુપ્તને પૂછે છે કે ભાઈ, આનું લેખાજોખા શું છે? એટલે ચિત્રગુપ્ત જણાવે છે કે ભાઈ, આ તો કાયમી હેલ્મેટ નથી પહેરતો. એટલે એ બંને લઈ જવાનો પ્રયત્ન કરે છે, ત્યારે અમારી પોલીસ એ વ્યક્તિને બચાવવા માટે યમરાજને પ્રાર્થના કરે છે કે અમે એને અવેર કરીશું, અમે એને બચાવવા માટે અને હેલ્મેટ પહેરવા માટે અમે પ્રયત્ન કરાવીશું, એટલે તમે એને માફ કરો અને છોડી દો, એવો અમે પ્રયત્ન કર્યો છે.
વડોદરા ટ્રાફિક પોલીસ દ્વારા લોકોની સુરક્ષા માટે એક વધારે અભિયાન શરૂ કરવામાં આવ્યું છે. આપ જોઈ રહ્યા છો, વડોદરામાં યમરાજ છે વાહન ચાલકોને સમજાવી રહ્યા છે. યમરાજ વાહન ચાલકને રોકી અને ત્યારબાદ એનો કેટલો દંડ કરવો એ ચિત્રગુપ્ત નક્કી કરશે. યમરાજ અને ચિત્રગુપ્ત આજે બંને રોડ ઉપર ઉતર્યા છે. વાહન ચાલકને પૂછી રહ્યા છે કે તારું હેલ્મેટ ક્યાં છે, હેલ્મેટ કેમ નથી પહેર્યું, ત્રણ સવારી કેમ બેઠા છો? આવી અનેક બાબતોને લઈને અત્યારે આ યમરાજ છે દંડ પણ કરી રહ્યા છે. યમરાજ પોતાની આ જે ગદા છે એનાથી દંડ કરી રહ્યા છે. શું કહો છો, શું અપીલ કરી રહ્યા છો લોકોને? આજે યમરાજ ખુદ વાહન ચાલકોને
હું વડોદરાના વાસીઓને અપીલ કરવા માંગુ છું કે બધા ટ્રાફિક નિયમો તમે ફોલો કરો, અને એમનું ઉલ્લંઘન ના કરો, એમાં તમારું જ ફાયદો છે.
ચિત્રગુપ્ત, શું દંડ કરી રહ્યા છો, કેવી રીતનો હિસાબ?
આપણે જે વડોદરા નિવાસીઓ છે, આપણે જોઈ રહ્યા છે કેટલા બધા લોકો હેલ્મેટ નથી પહેર્યું, કેટલા લોકો ટ્રિપલ સીટમાં આવે છે, કેટલા લોકોની નંબર પ્લેટ બરાબર નથી. એ જ બધું હું લેખોજોખો રહીને યમરાજને આપું છું. હું વડોદરાવાસીઓને એ જ નિવેદન કરીશ કે આપણી જે ટ્રાફિક પોલીસ ડિપાર્ટમેન્ટ છે એ આટલી બધી મહેનત કરે છે આપણા માટે, જે લોઝ જે બધા બનાયા છે એમને આપણે કાયદાથી ફોલો કરવા જોઈએ, કારણ કે આપણી સેફટી માટે છે.
યમરાજ અને ચિત્રગુપ્ત અત્યારે અહીંયા લોકોને દંડ કરી રહ્યા છે, લોકોને સમજાવી રહ્યા છે. સાથે જ એક અવેરનેસ માટેનો આ કાર્યક્રમ છે, પરંતુ આજે અહીંયા લાગી રહ્યું છે કે ખુદ યમરાજ વડોદરાના રોડ ઉપર ઉતર્યા છે અને લોકોને દંડી રહ્યા છે. જે કાયદાનું ઉલ્લંઘન કરી રહ્યા છે, ટ્રાફિકના નિયમોનું ઉલ્લંઘન કરી રહ્યા છે, તેમને અત્યારે યમરાજ દંડ કરી રહ્યા છે. કેમેરામેન કિશોર ક્ષીરસાગર સાથે માનુ ચાવડા, VTV news, Vadodara.